નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની શરૂ થયેલ પરીક્ષાઓમાં ડભોઈ ખાતે કુલ બે હજાર આઠસો ચાર પરીક્ષાર્થીઓએ શાંતિપૂર્ણ રીતે પરીક્ષાનો પ્રારંભ કર્યો હતો, જેમાં ધોરણ દસના એક હજાર પાંચસો ત્રેસઠ અને ધોરણ બાર સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહના મળી એક હજાર બસો એકતાલીસ પરીક્ષાર્થીઓ સીસીટીવીની બાજ નજરો વચ્ચે પરીક્ષા આપી રહ્યા છે. તમામ પરીક્ષાર્થીઓનું તિલક કરી મોં મીઠું કરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું. સમગ્ર ગુજરાતમાં ધોરણ દસ અને ધોરણ બાર સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહની બોર્ડની પરીક્ષાઓનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે ડભોઈ પંથકની વાત કરવા જઈએ તો ડભોઈમાં કુલ બે હજાર આઠસો ચાર પરીક્ષાર્થીઓએ શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપી હતી. જેમાં જોવા જઈએ તો ધોરણ દસના કુલ પાંચ પરીક્ષા કેન્દ્રોમાં મળી એક હજાર પાંચસો ત્રેસઠ પરીક્ષાર્થીઓ અને ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના બે પરીક્ષા કેન્દ્રો પર પાંચસો સડસઠ પરીક્ષાર્થીઓ છે, જ્યારે સામાન્ય પ્રવાહના ત્રણ પરીક્ષા કેન્દ્ર પર છસો ચોસઠ પરીક્ષાર્થીઓએ પરીક્ષા આપી. પ્રથમ દિવસે તમામ પરીક્ષાર્થીઓનું જે તે પરીક્ષા કેન્દ્રના ટ્રસ્ટી મંડળ, આગેવાનો, રાજકીય આગેવાનો દ્વારા પરીક્ષાર્થીઓને પ્રોત્સાહિત કરવાના હેતુને ધ્યાનમાં લઈ તેઓના માથે કંકુ અને મોં મીઠું કરાવવામાં આવ્યું હતું, જ્યારે રાજકીય આગેવાનો દ્વારા તમામ પરીક્ષાર્થીઓને પેન અર્પણ કરી તેમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.